જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જો ભાઈ, લગભગ બપોરના 2, 2:15 થયા અને ભાઈ આજના બપોરા તો વાડીએ હો. વાડીએ શું કામ એ હમણાં બપોરા બપોરા કરીને પછી આપણે આગળ વાત કરી. જો ભાઈ, બપોરા બાકી હોય તો આવી જાવ મારા વાલા. રોટલી છે, ગોર છે, મસ્ત મજાનું શાક ને છાશ છે ભાઈ. તો ચાલો ભાઈ, મસ્ત મજાના બપોરા થઈ ગયા છે અને હવે આપણે વ્લોગની શરૂઆત કરી દઈ. સૌથી પહેલાં આપણે આપણી ગાયું છોડી દઈએ એટલે ગાયું મંડે સરવા. તો જો ભાઈ, ગાયું બધી આરામ કરે, બધી આરામ કરે છે, પણ હવે આપણે જાપે આવ્યા એટલે લગભગ ઊભી થઈ ગઈ છે બધી. ખબર પડી ગઈ કે છૂટવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. જોજો ઊભી થાય હો. હાલ હાલ, હી હી હી, મિનકી મીગડી ડા શ્યામા એટલે હિન્દી. તો જુઓ ભાઈ, બધી ઊભી થઈ ગયું છે. હવે હાલો આપણે જાપો ખોલ નાખી વાળાનો ભાઈ. જો બધી રાહ જોવે. ચાલો ભાઈ, જાપો ખોલ નાખ્યો એ વાળાનો. જો વાસળિયું ને ગાયું ને બધી મેંડીઓ ભાગવા સરવા માટે. તો જુઓ ભાઈ, બપોરના 3 વાગ્યા છે અને હાલમાં તો આપણી ગાયું જે આપણું આ તુવેરવાળું છે એમાં ચરે છે. બે દીથા તુવેરવાળામાં ચરે છે આપણી ગાયું ભાઈ. આપણું તુવેરવાળું છે આપણી વાડીનું. જુઓ ભાઈ, આમાં અંદર ચરે ગાયું, પણ ગાયું દેખાય છે નહીં કાંઈ. આ ચરે જો આપણી હિરલ છે, બીજી બધી ગાયું છે આમ. સામે આવે તો દેખાય ભાઈ ગાયું. આ તુવેરવાળામાં ચરે છે ગાયું. આ રહી ગાયું ભાઈ, ગાવડિયું ચરે છે ભાઈ.
હવે બારીઓ નીકળી બધી દેખાય ભાઈ આમાં ગાવડીઓ આપણી. જો ચરે હે બધી ગાયું, જોઈ શકાય આમાં. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો મેં લગભગ આગલા વ્લોગમાં વાત કરી હતી કે બે વાછડીઓના આપણે નામ પાડવાના છે, એક આપણે હરણીગા અને એક મેનાગાની વાછડીઓના. તો આજે મસ્ત મજાનો વાર છે, શુક્રવાર, માતા લક્ષ્મીનો વાર. તો ચાલો ભાઈ, બંને વાછડીઓના નામ આપણે પાડી દઈ, જે નામ પાડવાના બાકી હતા એ વાછડીઓના. જુઓ ભાઈ, આ આપણે મસ્ત મજાની હરણીની વાછડી છે, જે લગભગ 3 મહિનાની થઈ છે, હજી થઈ નથી પણ 10-12 દીમાં 3 મહિનાની થઈ છે, 2.5 મહિનાની થઈ. તો સૌથી પહેલાં આપણે આનું નામ પાડી દઈ. આ વાછડી મોટી છે. જુઓ ભાઈ, તો આજથી આનું નામ આપણે ભૂરી પાડવું છે. એનો કલર આખો ભૂરો છે અને મસ્ત મજાનું માથામાં તિલક છે એનું, જો ચાંદા જેવું તિલક છે માથામાં, આખો રંગ જ એનો ભૂરો છે. એટલે આજથી આપણે આનું નામ ભૂરી પાડવું છે, ભૂરી. આમ પણ આખી ભૂરી છે. ચાલો ભાઈ, તો આયરો આનું નામ પાડી દઈ. એ આપણી હિરલ ગાનો હે, આગલી જગા વિયાણી હતી. તો આનું નામ આપણે હીરવંશ પાડવું છે. હિરલનો વંશ છે એટલે હીરવંશ પણ મસ્ત મજાનો છે. આનું નામ ભૂરી, આનું નામ ભૂરી અને આનું નામ હીરવંશ. જો હમું જોવે. તો ચાલો ભાઈ, આ બંને વાસળોના નામ આપણે પાડી દીધા છે અને હવે આપણે મેનાની વાસળીનું નામ પાડી દઈ મસ્ત મજાનું. તો જુઓ ભાઈ, આ મસ્ત મજાની આપણે મેનાગાની વાસળી છે, એ લગભગ 1.5 મહિનાની થઈ, 10-12 દી પછી 2 મહિનાની પૂરી થઈ છે આ વાસળી આપણી. જો એવી મસ્ત મજાની છે ને, અકલ શકલ રંગ રૂપ હાવ ભાવ બધું એની માં જેવું છે. એની માનું રૂવાણું નથી મેક્યું વાસળીએ, આખી એની માં જેવી જ છે કલરમાં, સ્વભાવમાં, બધી રીતે. તો ભાઈ આજથી આપણે આનું નામ મહેક પાડવું છે, મહેક. એટલે એની માની પણ રાશિ આવી જાય, નામ પણ સારું છે મહેક. મહેકનો અર્થ આપણે ખુશ્બુ થાય, એટલે આજથી આપણે આનું નામ મહેક પાડવું છે, મહેક.
ગાયો બધી ચરવા વહી ગઈ છે અને જે બે વાસળીઓના નામ પાડવાના હતા એ વાસળીઓના નામ પાડી દીધા છે અને હિરલગાના વાસડાનું પણ નામ પાડી દીધું છે. અને આજે આપણે હરખનો કોઈ પાર નથી ભાઈ, કેમ કે જે આપણી વહાલી ગા હતી બંસરી, ગાય જ વિયાઈ ગઈ છે અને આજે શુક્રવાર છે. હવે આપણી ગાય શું લઈને આવી બતાવું તમને હું. તો જુઓ ભાઈ, આ આપણી બંસરી ગા છે, વહાલી ગાય છે મારી ભાઈ, મસ્ત મજાની, જે આજ વિયાઈ ગઈ છે ભાઈ. તો જુઓ ભાઈ, આ એનું મસ્ત મજાનું બચ્ચું છે આપણી બંસરી ગાનું. જુઓ, આમ જોવે છે. તો ભાઈ, ભગવાન માતાજીની કૃપાથી શુક્રવારે આપણે અહીંયા જે બંસરી ગા છે, વાછડીનો જન્મ થયો છે ભાઈ. જુઓ, મસ્ત મજાની વાછડી છે ભાઈ. અને આજે માતા લક્ષ્મીનો વાર છે શુક્રવાર, તો મેં નામ પણ વિચારી લીધું છે અને આનું નામ આજ પાડી જ દઉં. હજી આજે જ ગા વિયાણી 12:30 અને બપોરના લગભગ 3 વાગ્યા છે. મસ્ત મજાનું બચ્ચું છે. બચ્ચાને હજી ખીરું પાવાનું બાકી છે હો. ગરુથી કાંઈ પાય નથી ભાઈ. તો આજથી આનું નામ લક્ષ્મી પાડવું છે આપણે. મસ્ત મજાની વાછડી છે ભાઈ. જુઓ, આપણે બંસરી ગાની વાછડી છે ભાઈ. અને આગલા વેતર એ ગાને વાછડી જ હતી, એ વાછડીનું નામ ગોમતી હતું અને આ વાછડીનું નામ લક્ષ્મી પાડવું છે ભાઈ. જુઓ, આ બંસરીની વાછડી છે ભાઈ. તો જુઓ ભાઈ, આ આપણી બંસરી ગાય છે. ચાલો ભાઈ, તો ભગવાન માતાજીની કૃપાથી આજે શુક્રવાર છે અને ગંગા સ્વરૂપે વાછડીનો જન્મ થયો છે ભાઈ. અને વાછડીનું નામ પણ આજે જ પાડી દીધું છે લક્ષ્મી નામ. જે બંસરીની વાછડી જે અત્યારે જન્મી એનું નામ લક્ષ્મી. તો ચાલો ભાઈ, ફરીથી મળશું નવો વ્લોગમાં. જય દ્વારકાધીશ.